ગીર સોમનાથ જિલ્લા સહિત દ્વારકા અને યુપીના બાવીસ જેટલા માછીમારોને પાકિસ્તાન દ્વારા વર્ષ બે હજાર એકવીસ અને બાવીસ દરમિયાન બંધક બનાવવામાં આવ્યા હતા, જે માછીમારોને ભારત સરકાર દ્વારા પાકિસ્તાનથી પરત લાવવામાં આવ્યા છે. જે તમામ માછીમારો આજે ફિશરીઝ વિભાગના અધિકારીઓ વેરાવળ ફિશરીઝ કચેરી ખાતે લઈ આવ્યા હતા અને પરિવારજનોને સોંપ્યા હતા. ત્યારે આ માછીમારોનું અહીં લાવતા પહેલા કીડીવાવ ખાતે પોલીસ ઇન્ટ્રોડક્શન પણ કરવામાં આવ્યું હતું અને ચાર વર્ષે પરિવારજનોને જોઈ ચોધાર આંસુએ પરિવારજનો અને માછીમારો રડી પડ્યા હતા. ફિશરીઝ અધિકારીના જણાવ્યા મુજબ હજુ પણ પાકિસ્તાનની જેલમાં એકસો પંચાણું જેટલા માછીમારો કેદ છે અને તેઓ મોટે ભાગે બીમારીઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે અન્ય માછીમારોને પણ વહેલી તકે મુક્ત કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. હાલ પણ જે માછીમારો પરત આવ્યા છે તેમાંથી મોટાભાગના માછીમારો હૃદય, ડાયાબિટીસ, ટીબી અને કેન્સર સહિતની બીમારીઓથી પીડાઈ રહ્યા છે તેવું જાણવા મળ્યું છે.
J P Toraniya, Assistant Director of Fisheries, Jamnagar.
Sir, આજે કેટલા માછીમારો આવ્યા છે, શું છે વિગત?
અત્યારે એકવીસ તારીખે પાકિસ્તાન પીએમએસએ દ્વારા જે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે, તે માછીમારો બાવીસ તારીખે અટારી વાઘા બોર્ડર ખાતે સાડા આઠ વાગે અમે રિસીવ કરેલા છે અને ત્યાંથી એ તમામ માછીમારોને ગોલ્ડન ટેમ્પલ ટ્રેન દ્વારા બરોડા લાવેલા છે અને બરોડાથી અહીંયા આપણે વેરાવળ ખાતે લાવેલા છે. આ બાવીસ માછીમારો પૈકી ચૌદ માછીમારો છે એ ગીર સોમનાથ જિલ્લાના છે, ત્રણ છે એ દેવભૂમિ દ્વારકા જિલ્લાના છે, એક છે એ રાજકોટ જિલ્લાના છે, ત્રણ છે એ દીવના છે અને એક યુપીના ભાઈ છે. આમ બધા મળીને કુલ બાવીસ માછીમારો છે એમને આપણે મુક્ત કરવામાં આવેલા છે અને આજે એમના સ્વજનોને આપણે સોંપવાના છે.
સર, માછીમારોનું કેવું છે કે મોટા માછી મોટા ભાગના માછીમારો બીમાર જ છે, તો શું છે પરિસ્થિતિ?
આમાંથી ઘણા ખરા માછીમારો જે છે એને બીમારી હોય એવું જણાઈ આવે છે. ઘણા માછીમારોને અસ્થમાની તકલીફ છે, ઘણાના ઓપરેશન થયેલા છે. એક માછીમાર છે એમને કેન્સરની તકલીફ છે, એક માછીમાર છે એને પગમાં લાગેલું છે. એટલે એવા જે કંઈ નાના મોટા બીમારીવાળા માછીમારો છે એ પૈકીના જ માછીમારોને છે એ પાકિસ્તાન દ્વારા મુક્ત કરવામાં આવેલા છે.
આજે જે મુક્ત કરવામાં આવ્યા એને પાકિસ્તાન દ્વારા ક્યારે પકડવામાં આવ્યા?
આ જે મુક્ત થયેલા માછીમારો છે એ એકવીસ એપ્રિલથી લઈને ડિસેમ્બર બે હજાર બાવીસની વચ્ચેના ગાળામાં જે પકડાયેલા હતા એવા માછીમારોને છે મુક્ત કરવામાં આવેલા છે.
હાલ હજી કેટલા માછીમારો ત્યાં બંદર?
હાલમાં પણ પાકિસ્તાનની જેલ ખાતે કુલ એકસો ને પંચાણું જેટલા માછીમારો છે એ હજુ પણ ત્યાં પાકિસ્તાનની જેલમાં છે અને સરકાર દ્વારા સઘન પ્રયત્નો ચાલુ છે. ભવિષ્યમાં ટૂંકા ટૂંકા જ સમયમાં સરકાર એમને પાછા લાવશે એવા પ્રયત્નો ચાલુ જ છે.
સાહેબ, ખાસ કરીને બધા બાવીસ બાવીસ દર્દીઓ છે, તો તેનું કારણ શું? બાકીના બાકી કેમ ન્યાર છે?
એમાંથી જે ગંભીર બીમાર હતા, એને ઉંમરમાં મોટા હોય, જેની ઉંમર વધુ થઈ ગઈ હોય અને એમાં એ લોકોને ત્યાં તકલીફ પડતી હોય ને ઝડપથી એને એની સેવા થઈ શકે ને એની જે સારવાર થઈ શકે એના માટે કરીને ત્યાંથી અમને મુક્ત કરવામાં આવેલા છે.
આજે મુક્ત થયેલ માછીમારોમાં સરેરાશ બધાની ઉંમર કેટલી?
સરસ ઉંમર કેટલી સર?
સરેરાશ ઉંમર તો આમ જોઈએ તો લગભગ બધા ચાલીસથી સાહીઠની વચ્ચેના ગાળાના હોય એવા લાગે છે.